ચાલો મિત્ર, રામ રામના જય માતાજી. હવે આજે આપણે ભજીયાની પાલટી બનાવવાની છે, તો ચાલો ભજીયાની રેસીપી બતાવું તમને. જો આ બધું આપણે તૈયાર કરી રાખ્યું છે. હવે આમાં છે લીલી મેથી અને પત્તરવેલિયાના પાંદડા. ચાલો એને ધોઈને આપણે આમાં એડ કરી દઈએ. ચાલો હવે જો આ મેથી નાખી, હવે આપણે બટેટાનું કટિંગ કરી નાખ્યું છે. બટેટા નાખી દઈએ. હવે આમાં ડુંગળી, ચાલો હવે આ લીલા મરચાં, લસણ અને આદુની પેસ્ટ, કોથમરી. અત્યારે સસ્તી છે એટલે બેગ વધારે નાખીએ આપણે. ચાલો મિત્ર, આપણે અજમા લીધા છે. અજમાને જરાક આવી રીતના સોળી નાખવાના, એટલે આનો ટેસ્ટ સારો આવશે. અજમા નાખ્યા. હવે જીરું, જીરાને જરાક આમ સોળ નાખવાનું. હવે આપણે થોડીક હિંગ નાખી દઈએ. આ ધાણા જીરું, હળદર. હવે આપણે મરચું નાખવાનું છે, પણ અમારા બા તીખું નથી ખાતા ને એટલે પછી તમને મરચું નાખવું આગળ. ચાલો મિત્ર, જો આ બધી વસ્તુ નાખી દીધી. મરચું આપણે પછી એડ કરીએ. હવે આપણે ચણાનો લોટ, હવે આ બધું મિક્સ કરી નાખીએ. ચાલો મિત્ર, આપણે હવે આ રામરસ, હવે આને બધાને મિક્સ કરી નાખીએ આપણે. જો હવે આપણે અમારા બા તીખું નથી ખાઈ શકતા એટલે એના માટે અલગ કાઢી લીધું. હવે આપણે આમાં મરચું એડ કરી દઈએ. લાલ મરચું નાખ્યું છે એટલે એટલે લીલું નાખ્યું એટલે લાલ ઓછું નાખીએ. ચાલો મિત્ર, જો બધું મિક્સ કરી નાખ્યું. હવે આપણે ભજીયા તેલ મૂકી દીધું છે, ગરમ થઈ ગયું છે, તો ભજીયા મૂકવા મળીએ. ચાલો મિત્ર, જો આપણે ભજીયાનો એક પેલો ઘાણ કાઢીએ છીએ અને આ જો મસ્ત મજાની કઢી બનાવી છે, કઢી પકોડા. ચાલો તો હવે છે ને આપણે તમારે આ રીતના ભજીયા બનાવીને ખાજો, બહુ મજા આવશે. અને વીડિયો સારો લાગ્યો હોય તો પૂરેપૂરો જોજો પહેલાં તો, પછી સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, પેજ ઉપર નવો હોય તો ફોલો કરો. ચાલો હવે આપણે ભજીયાની ચપટપટી બોલાવી. જય માતાજી. કાઢ.